સુરત મહાનગરપાલિકા દ્વારા ગ્રીન બોન્ડનો આઈપીઓ બહાર પાડવામાં આવ્યો છે, જે અન્વયે મેયર દક્ષેશ કિશોરભાઈ માવાણી, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ તથા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં નવા સ્થાયી સમિતિ રૂમ, મુગલીસરા, સુરત ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
आज सूरत शहर के लिए ऐतिहासिक दिन है। सूरत म्युनिसिपल कॉरपोरेशन ने आज इंडिया के कैपिटल मार्केट में ग्रीन बॉन्ड रेज किया है और वो ग्रीन बॉन्ड ऐसा है जिसमें लोग, रिटेल इन्वेस्टर्स सब्सक्राइब कर सकते हैं। मुझे बताते हुए खुशी हो रही है कि ये जो ग्रीन बॉन्ड है उसको बहुत अच्छी सफलता मिली है और seven point six five times green bond already over subscribe हुआ है। हर एक कैटेगरी, जैसे कि क्यूआईबी की कैटेगरी में eight point eight times over subscription हुआ है, एचएनआई में सेवन पॉइंट फोर एट और रिटेल इन्वेस्टर्स में थ्री पॉइंट थ्री ज़ीरो का ओवर सब्सक्रिप्शन पहले ही दिन सूरत महानगर पालिका के ग्रीन बॉन्ड को मिला है। गुजरात का ये फर्स्ट ग्रीन बॉन्ड का पब्लिक इश्यू है। इंडिया में भी सिटीज़ में internationally certified green bond public के लिए इश्यू करने में सूरत शहर ने पूरे भारत देश में आज बहुत अच्छी सफलता प्राप्त की है। भारत के माननीय प्रधानमंत्री श्री ने म्युनिसिपल बॉन्ड्स के लिए बहुत सारे रिफॉर्म्स लास्ट ईयर्स में लिए हैं और दो हज़ार सत्तर नेट जीरो का संकल्प लिया है। गुजरात के माननीय मुख्यमंत्री श्री के मार्गदर्शन में दो हज़ार सैंतालीस नेट जीरो गुजरात की परिकल्पना के अंतर्गत सूरत महानगर पालिका ने एनवायरमेंटल सस्टेनेबिलिटी और ग्रीन इनिशिएटिव्स के क्षेत्र में लोगों का पार्टिसिपेशन को बढ़ाने के लिए ये जो green bond public I P O की आज शुरुआत की है, उसका बहुत अच्छा सफलता सूरत शहर और सूरत महानगर पालिका को मिला है। इसलिए एक बहुत ही पॉजिटिव डेवलपमेंट ये इंडियन म्युनिसिपल बॉन्ड और ग्रीन बॉन्ड के मार्केट में आज सूरत महानगर पालिका के ग्रीन बॉन्ड को मिला।
સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. અ, સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. અ, બે ત્રણ દિવસ પહેલા નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે બે હજાર બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી, તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં ગુજરાતનું પાંત્રીસ ટકા જેટલું ઈ વ્હીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે. ને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓ અને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.
યાસીન દારા, Divyang News, Surat.